જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ધરો આઠમ વ્રત કથા અને વ્રતની વિધિ. આ પવિત્ર વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે આવે છે, તેને ધરો આઠમ કહે છે. હિન્દુ પંચાંગ અનુસાર એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના આ વ્રત આવે છે. આ વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરોમાં, ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધારતા રહો. આ દિવસે વ્રત કરનારે ટાઢું જમવું. પ્રસાદમાં તથા ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળ અને મગ જરૂર લેવા. બાજરાના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના રક્ષા અને કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. ધરો આઠમની વ્રતકથા. વીરપુર નામે એક ગામમાં સાસુ અને વહુ રહે. વહુ ઘણી સમજુ, પણ સાસુ નાની નાની વાતમાં છણકા કરે. છતાં પણ વહુ બધી વાતમાં સાસુ માનું માન રાખતી. તેઓ ખેતરમાં મજૂરી કરી અને ઘાસચારો વાઢીને ગુજરાન ચલાવતા હતા. વહુને એક રૂપાળો દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. એવામાં ભાદરવા માસ આવ્યો. ધરો આઠમના પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ વાઢી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે લીલું ઘાસ વઢાય નહીં કે તોડાય પણ નહીં. તેથી તેણે સાસુને ના પાડી દીધી. આથી સાસુએ છણકો કરતાં કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવીશું શું? લાવ, હું એકલી જ જાઉં. આમ કહી સાસુમા દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની છોકરાને ઘોડિયામાં સુવડાવી માને પ્રાર્થના કરીને બોલી, હે ધરોમા, મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો. પછી સાસુ પાછળ પાછળ ચાલવા લાગી. થોડીવારમાં સાસુ વહુ તો ખેતર પહોંચ્યા. સાસુમા તો દાંતરડું લઈને ઘાસ વાઢવા માંડ્યા, પણ બિચારી વહુને ઘાસ વાઢતા જીવ ચાલતો નહોતો. લીલું ઘાસ કાપે તો પણ તેના વ્રતનો ભંગ થાય અને તેને દોષ લાગે. તેથી વહુ લીલું ઘાસ છોડતી જાય અને સૂકું કાપતી જાય. આમ કરતાં કરતાં સાંજ પડી. સાસુ વહુ તો ઘાસના ભારા માથે મૂકીને ગામમાં આવવા લાગ્યા. ગામના પાદરે સમાચાર મળ્યા કે ઝટ જાઓ, તમારું ઘર ભડકે બળે છે. આ સાંભળીને સાસુ વહુના જીવ તાળવે ચોંટી ગયા. તે તો ઘાસના ભારા પાદરે ફેંકી દોડતા દોડતા ઘરે આવ્યા. જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુમા તો નીચે બેસી પોક મૂકીને રડવા લાગ્યા. વહુ તો દોડતી દોડતી અડધા પડદા બળેલા બારણાને હડસેલી અંદર ગઈ અને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી અને ઘોડિયામાં બાળક હસતો રમતો હતો. અને આ જોઈ વહુ તો રાજી રાજી થઈ ગઈ. તરત જ પારણામાંથી બાળકને ઉઠાવી અને છાતી સરસો ચાપી દીધો અને પછી મનમાં ધરોમાને પ્રાર્થના કરવા લાગી.
તે બાળકને લઈ બહાર આવી. બાળકને જીવતો જોઈ સાસુની આંખમાં હરખના આંસુ આવી ગયા. વહુએ કહ્યું, બા, આજે મારે ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ જ મારા લાલાને બચાવ્યો. સાસુમા પણ ધરોમાને પ્રાર્થના કરવા લાગ્યા અને પોતાની ભૂલ બદલ તેની માફી માંગવા લાગ્યા. સાસુમાએ તે જ ક્ષણે ધરો આઠમનું વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો અને ધરોમાં તમે જેવા વહુને ફળ્યા તેવું વ્રત કરનારને આ કળિયુગમાં સર્વ ભક્તજનોને ફળજો તથા વ્રત કરનાર, વાંચનાર તથા સાંભળનાર સૌની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. બોલીએ શ્રી ધરો માત કી જય. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.